વાપી ફાયર વિભાગ દ્વારા નેશનલ ફાયર ડે ની ઉજવણી કરાઈ. તમે ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈમાં ડોકયાર્ડ જહાજમાં લાગેલી આગના શહીદ થયેલા છાસઠ ફાયરના જવાનોને શ્રદ્ધાંજલિ અપાઈ. વાપી નોટિફાઈડ ફાયર વિભાગ દ્વારા આજે ચૌદ એપ્રિલ રોજ નેશનલ ફાયર ડે ની ઉજવણી કરવામાં આવી હતી, જે દરમિયાન સન ઓગણીસો ચુમ્માલીસમાં બનેલી મોટી આગની હોનારતમાં મુંબઈના ડોકયાર્ડ જહાજમાં લાગેલી આગમાં શહીદ થયેલા ફાયર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. એમ જ વિશેષ રેલીનું આયોજન કરાયું હતું. સાથે સાથ તેમના વિવિધ સાધનોની પણ વિધિવત પૂજા કરાઈ હતી. સન ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈ ડોકયાર્ડ બ્રિટિશ એસએસ માલવાહક જહાજ એક્સપ્લોઝિવ તેમજ અન્ય સામાનમાં પ્રચંડ ધડાકાભેર આગ લાગી હતી અને મોટી આગની હોનારત બની હતી. જે ઘટનામાં આગ ઉપર કાબુ મેળવવા ઉતરેલા ફાયરના કુલ છાસઠ જવાનો શહીદ થયા હતા અને ત્રણસોથી વધુ લોકો માર્યા ગયા હતા. જેને ધ્યાને રાખીને ભારત સરકાર દ્વારા ચૌદ એપ્રિલ નેશનલ ફાયર ડે તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. જેને અનુલક્ષીને આજે વાપી નોટિફાઈડ ફાયર વિભાગ દ્વારા ફાયર ડેની ઉજવણી કરવામાં આવી હતી. જે નિમિત્તે મુંબઈ ડોકયાર્ડમાં લાગેલી આગમાં શહીદ થયેલા છાસઠ ફાયર જવાનોને આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ ફાયર વિભાગ દ્વારા ઉપયોગમાં આવતા તેમજ સાધનોની શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે ફાયરના તમામ વાહનો અને જવાનો સાથે નીકળેલી રેલી નોટિફાઈડ ફાયર સ્ટેશનથી નીકળીને વાપીના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. નોંધનીય છે કે ફાયર વિભાગ દ્વારા તેમના દરેક વાહનો ઉપર ફાયરને લગતા વિવિધ બેનરો લગાવી જનતા સમક્ષ એક મેસેજ પણ મૂક્યો હતો. ફાયર વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી ખૂબ ઉમદા છે. વાપી ઔદ્યોગિક નગરીમાં અંદાજિત ત્રણ હજાર પાંચસો હજાર કરતાં વધુ કંપનીના આવેલી, જે જ્યારે પણ કોઈ મોટી હોનારત સર્જાય ત્યારે વાપી નોટિફાઈડ ફાયર વિભાગની ટીમ દ્વારા આગને કાબુ લેવા ઉમદા પ્રયાસ કરે છે. આજે ફાયર વિભાગ દ્વારા આગની જેમ જ ઘટના બને ત્યારે લોકોએ તેમની તકેદારી આપવી જોઈએ, લોકોએ શું કરવું તેમજ શું ના કરવું જેવા તમામ જાગૃત મેસેજ સાથે સાઇન બોર્ડ લગાવીને લોકોનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આજે Bharatsinh Rathod, area manager V Chavda, V D Parmar, assistant fire officer તેમજ મોટી સંખ્યામાં ફાયરના જવાનો ઉપસ્થિત રહી ફાયર ડેની ઉજવણી કરવામાં આવી હતી. Sheetal Patel, news horse, Vapi.
મારું નામ ભરતસિંહ પ્રભાતસિંહ રાઠોડ, હું Chief Fire Officer, Durga Fire and Safety Consultancy, Vapi unit સંભાળું છું. આ જે ફાયર ડે છે એનું મૂળ અ, ઉદ- ઉદ- ઉદ્ઘ- એ કરવાનું, ઉજવવાનું કારણ એ જ કે ઓગણીસો ને ચુમ્માલીસમાં બોમ્બે અ, પોર્ટ ખાતે એક એસએસ બ્રિટિશ અ, જહાજ આવેલું, બ્રિટિશ વા- માલવાહક જહાજ. એમાં એક્સપ્લોઝિવને સાથે સાથે કોમોડિટીઝ હતી. એમાં અચાનક આગ લાગી જતાં બહુ મોટા વિસ્ફોટ સાથે આગ લાગેલી, તો બોમ્બે ફાયર સર્વિસના છાસઠ જવાનો એમાં શહીદ થયેલા. સાથે સાથે લોકલ જે કોમન પબ્લિક હતી એ ત્રણસો જેટલા એમાં કેઝ્યુલિટી થયેલી, એ પણ એક્સપાયર થઈ ગયેલા. તો આ આ દિવસને માને એ રાખી અને ભારત સરકાર તરફથી અ, દર વર્ષના ચૌદમી એપ્રિલના દિવસે ફાયર ડે ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ અમે વાપી નોટિફાઈડ જીઆઈડીસીના દુર્ગા ફાયરના સેફ્ટીના સ્ટાફ તરફથી અમે સવારમાં અહીંયા આગળ દરેક જણ અ, અમારી થ્રીઝમાં લાઇનમાં ઊભા રહી અને સૌથી પહેલાં તો બે મિનિટનું મૌન પાડીએ છીએ, જે છાસઠ જવાનો અથવા તો ત્યાર પછીના જે જાણે અજાણે જે પણ શહીદ થયા હોય એમના અ, શ્રદ્ધાંજલિ રૂપે. ત્યારબાદ અમે અમારા જે ઇક્વિપમેન્ટ છે એની પૂજા કરી અને સલામી આપીને, ત્યારબાદ અમે પબ્લિક અવેરનેસ માટેના જે બોર્ડ બનાવીને અમારી બંને ગાડીને સાઈડ પર લગાવી, જે તે વિસ્તાર અમારો જે નક્કી કર્યો છે નોટિફાઈડના, જીઆઈડીસી નોટિફાઈડમાં અમારી ગાડી સાયરન મારતી મારતી નીકળી અને પબ્લિક અવેરનેસ માટે જણાવે છે, જેથી કરીને પબ્લિકને ખબર પડી જાય કે ફાયર સર્વિસીસ એ ચોવીસ કલાક એમની સેવામાં તત્પર છે. શરૂઆતમાં જે ઇનિશિયલ સ્ટેજમાં મને ખબર છે, કારણ કે હું છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ફાયર સર્વિસમાં કાર્યરત છું, અમારા ટાઈમમાં જે ફાયર ફાઇટર હતા, સાથે સાથે ફાયર ઇક્વિપમેન્ટ હતા, નવું નવું ડેવલપમેન્ટ, અત્યારે એટલું લેટેસ્ટ ડેવલપમેન્ટ આવ્યું. અને સાથે સાથે મારે આ- આપ આપશ્રીના અ, માધ્યમથી જણાવવું છે કે વાપી નોટિફાઈડ અને ગુજરા- ગુજરાત ગવર્મેન્ટે અમને એક હાઈ રાઇઝ બિલ્ડિંગમાં ફાયર રેસ્ક્યુ કરવા માટે એક હાઇડ્રોલિક પ્લેટફોર્મ કરીને આવે છે અમારે ત્યાં, એ અમને આપ્યું છે, એ જેનું આજે અમે બપોરના એક વાગે અ, વાપીની પ્રખ્યાત દરિયા હોસ્પિટલ ખાતે મોક ડ્રીલ રાખેલ.